અલ્યા ભાઈ, હું તમારા ઘેર જ આવતો હતો. હું નવી ગાડી લાયો તે પોચ કુવાસીઓને ચોલ્લા કરવા બોલાવવાની કંકુના અને કુવા કુવાસીઓને જમાડવાની છે.
એ એમાં શું હતું? આવા હારા કોમમાં તમે આવવાના જ છીએ.
અલ્યા, ગાડીના મુહૂર્તમાં ને પોચ કુવાસીઓને જમાડવાની ચારને તો કહી દીધું સતલાય તાના ભલાજી ખાટીના ઘેર જતા આવું અને ઈવન સેજલ ને કહેતો આવું. આવો આવો ભાઈ, આવો. કેમ આબુ પડ્યું હોય કન? મારે ગાડીનું મુહૂર્ત કરવાનું છે અને પોચ કુવાસીઓ જમાડવાની છે, તે પાછા સેજલ ને લઈને આવજો મારા ઘેર. અમે આમંત્રણ આપવા આયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પણ માર સેજલ તો ઇન મમ્મી ને અંગાત મોમાં ઘેર જાય છે યાર. અલ્યા ભલાજી, સાચું કયો છો કે પછી તમારી બેબીને મારા ઘેર મોકલવી નહીં? મોકલવી કે ના મોકલવી, અમે તમે જે સમજો એ. અલ્યા ભલાજી, આવા હારા કોમમાં હું બોનો કાઢો છો? ના મોકલવી હોય તો ના પાડી દો ને. લેડો, હું જઉં તાનું. ઓહો, આવો આવો, બેહો બેહો.
લેડો ભલાજી, પેલા પેલા ઘેર ગાડીના મુહૂર્તનું આમંત્રણ આવ્યું છે ને, એ લઈ લો હેડો તમારી સિઝનમાં.
આમંત્રણ આપવા તો આયા તા, પણ હું તો એવું કહી દીધું ને કે માર સેજલ તો જીસે મમ્મી ને અંગાત મોમાન ઘેર.
એટલે આ તમારી છોરી તો ઘેર છે, પણ આવા હારા પ્રસંગમાં જવાની હું લેવા ના પાડવી પડે?
અલ્યા ભાઈ, મારી સોરીને હું ચેમ નહીં જવા દીધી ને એનું કારણ હજી તમને ખબર નહીં.
ભાઈ, એવું તો એવું કારણ છે કે તમે સેજાને તમારા અ, મુહૂર્તમાં લઈ જવાનું ના પાડો છો?
ત્રણ વર્ષ પહેલાની વાત છે મારા ભાઈ. અલ્યા ભાઈ, મારા ઘેર લક્ષ્મીનો જન્મ થયો છે, તે લ્યો ગળ્યું મોઢું કરો. આ હા હા હા, આ તો બહુ ખુશીના સમાચાર છે હો. અને ભાઈ, તમારે વહુને હારા દારા જતા હતા તે પછી તમે કોઈ સમાચાર આલ્યા નહીં, બેબી આવ્યું કે બાબો? અલ્યા ભાઈ, વાત એવી છે ને કે હું સોનો મોનો ડોક્ટરને પૈસા ખવડાવીશ, તપાસ કરાવી હતી કે બેબી છે કે બાબો, તે ડોક્ટરે મને એમ કીધું કે બેબી છે, કે હું ડોક્ટરને થોડા વધારે પૈસા ખવડાવી પછી એબોર્શન કરાવી દીધું, કારણ કે આપણે સોરીઓ બોરીઓ જોઈતી નહીં. સોરી આવે કે છોકરો એ બધું એવું કશું ના હોય, બધું ભગવાનના હાથમાં છે. ના ના ભાઈ, તારે જે કેવું હોય એ કે, બાકી આપણે તો સોરીઓ જોઈતી જ નહીં. જેવા તમારા વિચાર. રેડો તાન, હું તો જઉં.
પોતાના ઘેર દીકરીનો જન્મ થાય એવું ગમતું નહીં અને વાત જ્યારે આવે શુભ કામની ત્યારે ઘેર ઘેર જઈને કુવાસીઓ બોલાવા જાય. આવા માણસના ઘેર કદી ના જવાય.
એ એવું છે? તો તો મારે નહીં જવતા નહીં વાના ગયા.